વરાછા ઝોન ખાતે લારી ગલ્લા અને પાથરણાવાળાઓનો મોરચો મંડાયો છે. મોટી સંખ્યામાં લોકોએ વિરોધ નોંધાવ્યો છે. હાથમાં પ્લે કાર્ડ અને બેનરો સાથે વિરોધ કર્યો છે. ધારાસભ્યના પત્ર બાદ વરાછા સ્થિત સરથાણામાં દબાણ હટાવ ઝુંબેશ શરૂ છે. પાલિકાના અધિકારીઓ કામગીરી કરતા લોકો સામે લોકોનો રોષ છે. નાના ધંધાર્થીઓને ખોટી હેરાનગતિ કરવામાં આવતી હોવાના આરોપ છે. મોટી સંખ્યામાં લોકો મોરચો લઈ વરાછા ઝોન કચેરીએ પહોંચ્યા હતા. સામાન્ય ધંધાર્થીઓ અને હેરાનગતિ બંધ કરવાની માંગ કરી છે. લોકોનો માલ સામાન ગમે તેમ ફેંકી દઈ અધિકારીઓ ગાળો આપતા હોય છે. રિપોર્ટર સાગર સોલંકી.
કોંગ્રેસ વચ્ચે કામ ચાલો. આ ખોટું છે, આ હાવ ખોટું છે એકદમ. ભાજપ ને કોંગ્રેસ નું કરવાનું નથી અહીંયા, અમારી સમસ્યા હલ કરવાની છે. આ બે
અને એવો અધિકાર કેવો એને આપ્યું છે કે તમને ત્રણસો રૂપિયાનો કાગળ લ્યો, સ્ટેટ પેપર લ્યો, એના ઉપર લખાણ કરો અને પછી માલ છોડે. મેં તો ચાલીસ વર્ષમાં પહેલી વાર ભટ્ટ સાહેબ પાસે જોયું છે આવું. મેં કોઈ દી જીવનમાં આવું જોયું નથી. આ વખતે ભટ્ટ સાહેબને કોઈએ એવો કાયદો બતાવ્યો છે? કોણ એ કાયદા?
મારું નામ ભગુભાઈ મારવાડી છે. અત્યારે અમે પૂર્વ વરાછા ઝોનમાં આવ્યા છે. અમે સર્વિસ રોડથી અંદર જ લારી લગાડીએ છીએ સુરત માન રોડ ઉપર વરાછા ઝોનમાં. તો લારી મ્યુનિસિપાલિટી વાળા માલ હોતે લઈ જાય, લારી હોતે લઈ જાય, માલ આપતા નથી, ધક્કા ખવડાવશે. અત્યારે અમને બહુ પ્રોબ્લેમ થાય છે કે અમારો ઘર ખર્ચો કેમ હલાડવું, એ મને બહુ પોઝિશન ખરાબ છે અત્યારે, કે કેમ કઈ કામનો રસ્તો બીજું છે નહીં. પંદર વીસ વર્ષથી અમે ધંધો કર્યો છે, વીસ વર્ષથી આ ધંધો કરું છું લારીનો અને સર્વિસ રોડ અંદર જ લગાડું છું, પણ પૂરી વરાછામાં એટલી ભીડ છે અત્યારે, એટલો દબાણ છે કે કહી નહીં શકતા.
આનો મુદ્દો પણ બીજો.
આનો મુદ્દો એ છે કે અમને જગ્યા આપો ધંધો કરવાની, કે અમે શાંતિપૂર્વક ધંધો કરી શકીએ, અમારા બાલ બચ્ચાને અમે પઢાવી શકીએ, ભણાવી શકીએ અને પાલન પોષણ પરિવારનો કરી શકીએ છીએ. આ વીસ મારા આજ પંદર દિવસથી ધંધો બંધ છે. પંદર દિવસથી મારો રોજગાર લારીનો ધંધો બંધ છે. મારો પંદર દિવસથી આટા જ મારું ખાલી. કેમ ઘર ખર્ચું લાડી કોઈને હારે હારે જવાનું, પચાસ રૂપિયા આપીને મજૂરી કરી મારો ઘર ખર્ચ ચાલવાનું, આમાં કઈ થતું નથી. એવું મન થાય કે વરી પાછા બીરે બોસ્તા એટલે બે માં ભાગવાનું મન થાય છે. એટલા પરેશાન છે અમે. વીસ વર્ષથી લાડુના કામ કરું છું.
મીનાબેન, પછી અમે રોડ પર ધંધો કરીએ છીએ બરોડા નાકે. અમારી પાસે ભટ્ટ સાહેબ દોડી દોડીને માલ લઈ જાય છે. મારો માલ પકડી ગયા તો મેં ભટ્ટ સાહેબને કીધું, ભટ્ટ સાહેબ માલ છોડી દો. તો ભટ્ટ સાહેબ એમ કહે છે કે નહીં, નહીં છોડું, મને લખાણ જોઈએ. પણ એવા કાયદા નથી હજી લગી નીકળ્યા કે ત્રણસોનું સ્ટેટ પેપર લેવરાવ્યું, એના ઉપર લખાણ કરી પછી મને માલ છોડી દીધો. મેં ભટ્ટ સાહેબ માલ છોડો, મારો માલ છોડો, હું તમારી માની ઉંમરની છું. ત્યારે ભટ્ટ સાહેબ એમ કે મારા બાપને એક જ બૈરી છે, બીજી બૈરી કરવા માગતા નથી. મેં ભટ્ટ સાહેબ તમારા બાપની બૈરી થવા નથી આવી, હું મારો માલ છોડાવવા આવી છું. હું આટલા વર્ષ ત્રીસ વર્ષથી મારી જવાનીથી ગળપણ આવી ગયું, ચોસઠ વર્ષની થઈ, મારી આમ કોઈએ જોયું નથી. બધા મારા ભાઈ બાપ બધા હતા, પણ અમને બધાએ સપોર્ટ આપ્યો છે, પણ આવા ખરાબ શબ્દો બોલ્યા નથી. જ્યારે ભટ્ટ સાહેબ બોલ્યા છે તે મેં ઘરે આવીને મારા દીકરાને કીધું હતું કે દીકરા આવા શબ્દો બોલ્યા તો કે માં, આપણે ગરીબ છીએ, આપણું કોણ સાંભળશે? આ જગ્યાએ મોટા ઇન્સ્પેક્ટર હોય, પીએ હોય, અધિકારી હોય કે મોદી સાહેબ હોય, એની માને કોઈએ કીધું હોય તો હું તમે આખી દુનિયા હલાવી ન દે. પણ મારો દીકરો જ્યારે ગરીબ હતો ને, એટલે મારો દીકરો કાંઈ કરી શક્યો નહીં. પણ મારું એટલું જ કહેવાનું છે કે ભટ્ટ સાહેબને અહીં તમે બોલાવો અને ભટ્ટ સાહેબને મારે માફી નથી મગાવી એટલું કઈ. ભટ્ટ સાહેબ, આજે હું છું, કાલે વાર મરી જાઉં, પણ કોઈ અધિકારી આવી બેની દીકરી ઉપર આવું નહીં બોલતા. એ ગરીબ છે એટલે પેટ માટે ધંધા કરે છે ને, ખરાબ તો ધંધા નથી કરતા ને. રોડ પર ક્યારે અમને એમ થાય કે અરે અરે, અમે રોડ પર બેઠા છીએ, પણ અમને શોખ નથી. અમારા ઘરે છોકરા હોય, છોકરાની વહુ હોય, નાના છોકરા એના હોય, અમે કમાવા ન જઈએ તો અમે લાવીએ ક્યાંથી? શું અમને સરકાર રૂપિયા આપે છે? આટલી ચોસઠ વર્ષની થયું કે મને સિનિયર સિટીમાં ગણે તો મને હજાર રૂપિયા આપતા નથી કોઈ. હું મહેનત કરીને ખાઉં છું, માગું છું મારા ઉપરવાળા ભગવાન પાસે, મને ભગવાન તું આપજે, મને નીચેવાળો કોઈ નહીં આપે. આવા તો અન્યાય દુનિયામાં થાય છે. ન્યાય કરો હવે, ગરીબો ઉપર ન્યાય કરો તમે.